હાથ બનાવટના દેશી તમંચા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ. હાથ બનાવટના દેશી તમંચા હથિયાર સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ. વડોદરા શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ શ્રી નાઓ તેમજ મે અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા મે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 પન્ના મોમાયા સાહેબ તેમજ મે મદદનીશ police commissioner Shri H division GB Bambhaniya સાહેબ શ્રી નાઓ તરફથી વડોદરા શહેરમાં બનતા શરીર તથા મિલકત સંબંધી ગુના બનતા અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મળેલ માર્ગદર્શન આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. વ્યાસ સાહેબ નાઓની જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ શસ્ત્ર સ્કીમના ચુસ્ત અમલીકરણ માટે શરીર સંબંધી ગુના ઉપર નિયંત્રણ આવે તે હેતુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શસ્ત્ર સ્કીમ અંતર્ગત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ હેમરાજસિંહ ઇન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ કાળુભાઈ નાઓએ સંયુક્ત રહે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ટી શર્ટ તથા કોફી કલરનું કાર્ગો પેન્ટ પહેરેલ ઈસમ ખાસવાડી સ્મશાનથી આરાધના સિનેમા તરફ જઈ રહેલ છે ને તેને ખભે પોપટી કલરની બેગ લટકાવેલ, જે બેગમાં ગેરકાયદેસર તમંચા જેવું હથિયાર લઈને જઈ રહ્યો છે. જે બાતમી હકીકત આધારે સદરી ઈસમની પાંચો રૂબરૂ અંગ ઝડતી કરતા ઈસમ પાસે રહેલ બેગમાંથી એક લાકડાના હાથાવાળી ધાતુની ટ્રીગર અને બેરલવાળો દેશી હાથ બનાવટનો તમંચો જણાઈ આવેલ, જે દેશી હાથ બનાવટના તમંચાની આશરે કિંમત રૂપિયા 3000ના મુદ્દામાલ સાથે ઈસમને પકડી લઈ તેની વિરુદ્ધ આર્મ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ સનામુ સુનિલભાઈ રમણભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, રહે સરકારી નિશાળની સામે ભાથુજી મંદિર, કંચન જીવાભાઈ બારિયાના મકાનની બાજુમાં, કડાચ ગામ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. કબજે કરેલ મુદ્દામાલ દેશી હાથ બનાવટના તમંચા, જેની આશરે કિંમત 3000, કુલ્લે મુદ્દામાલ કિંમત રૂપિયા 3000. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: police inspector Shri H.M. Vyas, police sub inspector Shri DB Patel, ASI Hemrajsinh Indrasinh, ASI Laxmansinh Jiluji, head constable Jayeshbhai Kalubhai, head constable Arvindbhai Nanjibhai, head constable Jigarbhai Amrutbhai, head constable Kiran Kumar Lubabhai, head constable Mukeshbhai Jivrajbhai, police constable Vijaykumar Dayabhai, police constable Bhaveshbhai Kantibhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.